આષાઢી ત્રીજની રાતે આકાશ ચગડોળે ચડ્યું. પાછલી રાતે ધરતી પર વાવાઝોડાનું ઘમસાણ મંડાયું. કુકડો બોલતાં તો ધરતી અને આભ એકતાર થઈ બેઠાં. ને પરોઢ થતાં થતાંમાં તો પેલો મેહુલો ગડગડાટ કરતો ડુંગરોની ઓતરાતી હારમાળામાં ચાલતો થયો. વાયરા, વંટોળ અને વીજળીઓ પણ લશ્કર સાથે જતા સરંજામની જેમ લોપ થઈ ગયા. લોકોએ જોયું તો આ એક રાતમાં, છેલ્લી બે ચાર ઘડીમાં ધરતીએ જાણે પાસું ફેરવી નાખ્યું. ગઈકાલે તો એ પગ ન મુકાય, અરે શ્વાસ રૂંધાઈ જાય એવી વરાળો કાઢતી હતી, જ્યારે આજે એના પર લાંબા થઈને ઊંધી જવાનું મન થાય એવી ઠંડી, પોચી અને રળિયામણી બની બેઠી હતી. ઠેર ઠેર ખાણો અને ખાબોચિયાં છલકાઈ રહ્યાં હતાં. જ્યારે દેડકાં તો જાણે જાતજાતના સૂર કાઢતી ઘંટીઓ ફરી રહી. ઝાંખરા જેવી લાગતી પેલી વનરાજી આ એક જ રાતમાં નવપલ્લવિત ન થઈ બેઠી હોય તેમ આંખ ઠરે એવો લીલો રંગ ધારણ કરી જાણે મરક મરક હસી રહી હતી. પક્ષીઓ પણ વરસાદ સાથે આભના કોઈક ખૂણામાંથી ટોળાબંધ ઉતરી આવ્યાં ન હોય રમવા ને વરસાદના વધામણાં ગાવા. અને આમ એક જ રાતમાં ધરતી આખીએ બદલાઈ બેઠી હતી. પણ શા માટે ધરતી જ એકલી કાળઝાળ થઈને વાતો? પેલો પવન પણ આજ તો ઠંડા વાયરા ઢોળતો હતો. સુંડલે સુપડે છૂટા હાથે ધરતીની પેલી ફોરમ વેરતો હતો, કુંપળોને હસાવતો હતો, શાખાઓને હિંચકા નાખતો હતો. જ્યારે નદીકાંઠા પરની ઘનઘોર વનરાજીમાં ને દૂરના ડુંગરોમાં તો સંતાકૂકડીની રમત જ રમી રહ્યો હતો. અને પેલો સૂરજ, કાલે તો એ વ્યોમની ભઠ્ઠીમાં ધીકતો ઝાળ કાઢતો આગનો ગોળો હતો, પરંતુ આજે તો એ ગુલાલ વેરતો હસી રહ્યો હતો. પાણીથી છલકાઈ રહેલી ખાણો પર પોતાના મોં જોતાં બાળકો ભેગાં એ ડોકિયાં કરતો હતો. બાળકો એને પા ના મારી મારીને કાઢતાં તો એ વળી વળીને પાછો ડોકાતો ને એમ બાળકો ભેગો બાળક બનીને રમી રહ્યો હતો. આખી રાતના ખાલી ખૂંટે બંધાઈ રહેલાં પેલાં ઢોર પણ ઘર બહાર નીકળતાં આજની આ બધી લીલા જોઈ જાણે ધરાઈ ગયાં હતાં. નહોતાં નીચું મોં કરતાં કે નહોતી એમને નદીનાળે જઈ કાંદા ખોતરવાની કંઈ ઉતાવળ, ટહેલતાં ટહેલતાં ચાલતાં હતાં. પણ આજે આ ઢોર ભેગા પેલા બળદ નહોતા દેખાતા. અને ક્યાંથી દેખાય? એમની તો આજે ગરજ પડી હતી. તેથી જ તો આંગણામાં બાંધીને ખાણના ટોપલાં મોં આગળ મૂકી દીધાં હતાં ને ખાણ પૂરું થતાં ઘરના માળામાં આષાઢિયા પોર માટે સંઘરી રાખેલી ચાર ખડકાઈ, તો કોઈ કોઈ ઠેકાણે બળદ પોતે ઢંકાઈ જાય એટલા મોય પરાળના ગંજ પથરાયા, કોઈ કોઈની કોટે તો ઘુસરાય બંધાયા હતા. હળખેડ માટે પણ ઘરની ધણિયાણીએ કંસારના આંધણ મૂકી દીધાં હતા. વાલા ડોસા સરખા ગરીબ માણસને ત્યાંને પાશેરથી પેદા કર્યું હતું. કામના કરનારાં હતાં એ ઘેરે નાહવાના ઉનાં પાણી આંગણાના પા ના આગળ મુકાઈ ગયા. ત્રણસેને સાઠ દિવસ જેને ઘેર કંકાસ રહેતો એવા પરમા મુખીને ઘેરે આજ તો શાંતિ હતી. એટલું જ નહીં, અવતારમાં આવીને કોઈ દી હસી નથી એવી માલી સરખી બાઈઓના મોં પણ મરક મરક કરી રહ્યાં હતા.
હરતે ને ફરતે બોલાતા મરશે, દેવતા મેલાય, અંગારો ઉઠે વગેરે શબ્દોને આજે આપાઢીએ દને એમના હંમેશના રહેઠાણ હોઠમાંથી જાણે દેશવટો મળ્યો હતો. ચીડિયા સ્વભાવની પત્નીઓ પણ આજ તો પરદેશ કમાવા જતા દીકરાને માતા જમાડે એવા વહાલથી પીરસી રહી. તો વળી વાલા ડોસાના પડોશી પેલાં મનસા ડોશી તો બળદોની ખાંધે હળ ચડાવતા માવજી ડોસાને શિખામણ પણ દઈ રહ્યાં હતાં, જોજો, તમે કશું બોલશો નહીં હો. ગણપતિનું નામ લેતા લેતા તમતમારે સીધા પૈપળાવાળે વાડે જાઓ. બીનું ટોપલું ને તમાકુ ને એ બધું હું લઈ આવું છું. નહીં બળદોની કોટે જૂના પુરાણા ઘૂઘરા બાંધી રહેલા વાલા ડોસા હસ્યા, કહ્યું, આ તો આજ અયાઢિયા દને જોજો કંગી લવી મારતા. અરે, હું કંગી ગાંડો છું, વાલા ડોસાએ બળદ હાંકતાં કહ્યું. ગાંડા તો નથી, પણ ભોળિયા તો છો જ, મોટા ભાઈ. કશુંય નહીં એ તો તમે મને. પણ ત્યાં તો ફાળ સાથે ઊભેલાં મનસા ડોશીએ રખેને કાંગી બોલી જતા એ બી કે એમને બોલતા અટકાવ્યા, હો હો, હા હા, તમ તમારે ભગવાનનું નામ લેતા લેતા જાઓ ને. ભગવાનનું નામ તો રાતદિન લઈએ જ છીએ ને. કહેતા ઊભી ફળીએ જઈ રહેલા ડોસાએ જે નહોતું કહેવું જોઈતું એ જ કહ્યું, અને તે ભાંટો પાડીને, એ પાછાં દેવતા લાવવો ન ભૂલતાં. દેવતા નામ સાંભળતાં જ આખીએ ફળી ખડખડાટ હસી પડી. ખુદ મનસા ડોશીથી પણ હસ્યા વગર ન રહેવાયું, મરો તમે, આટાટલું ભણાવ્યા તોય એનું કશું નહીં ભાભી. દેવતા તો વળી દેવોનોય દેવ છે, વાલા ડોસાએ કહ્યું. અને જય ગણપતિ દુંદાળા કહી બળદોને ખાંધે હળ ચડાવી જોતરાંગ વાળી એ પણ ધરતી માતાનો ખોળો ખૂંદવા ચાલતા થયા, કોઈ જુવાનની અદાથી. ઘડીભર તો ગામના ઝાંપા પેલા ગુધરાના ઘેરા રવમાં પંટીઓના મંજૂર રણકારમાં ગાજી રહ્યા. પેલાં ખેતરો પણ કાલ જ્યાં ભાગ્યે જ કોઈ ઢોર કે માનવી દેખાતું ત્યાં માનવીઓથી તરાવરાંગ થઈ રહ્યા. બિનાં ટોપલાં સાથે કોઈ આવવું તો કોઈ ટોપલું ઉતારી પાછું વળતું હતું. જ્યારે બાળકો માટે તો આજ તમાકુ કે હોકો, પાણીનો લોટો કે દેવતા આવું કંગી લઈ જવું એ કામ નહીં પણ આનંદ ઉલ્લાસનું સાધન હતું. અરે પેલાં મોટેરાંગ માટે પણ એમ જ હતું. નહીં તો કાલ સુધી વાળો નીકળવાથી ખાટલા પર બેસી રહેલો ગલો પાણી પીવાય હેઠો ન ઉતરે એ આજ હળ હાંકવા ઉઠે ખરો. મુખીના રણછોડનો તાવ પણ જાણે મુઠ્ઠીઓ વાળીને પેલા ઉનાળાના તાપ સાથે ભાગી ગયો હતો. અરે વાલા ડોસાએ જ આજ એમના બુઢાપાને કોરે નહોતો મૂક્યો શું? ભાગ્યે જ કોઈ પુરુષ ગામમાં હતો. પેલો આંધળો ડોસો લાલજી પણ કામ તો કંગી બને એમ નહોતું છતાંય લાકડીને ટેકે ટેકે ખેતરને શેઢે જઈ બેઠો હતો. જાણે ઘરના છાનેડા કરતાંય પેલાં વાદળોનો છાનેડો વધારે ઠંડો ન લાગતો હોય, ઘરના છાપરા કરતાંય આભનું છાપરું વધારે સુખકર ન થઈ પડ્યું હોય.
ખેડૂત માત્રને અત્યારે એક જ ધૂન હતી, આ વાડો વાવીને પેલે વાડે જાઉં. વરસાદ જો આ બે દન ન આવે તો મકાઈનો મનખો સુધરી જાય, પછી જો ક્યારડાં ભરે તો ડાંગર પણ. પરંતુ વાલા ડોસાની ઘટમાળ તો એની એ જ હતી, કાળિયાનો ક્યાંય વિવાહ, સગાઈ થઈ જાય તો ગંગા નાહ્યા. છોરો જો રહી જશે તો રહી જ જશે. આ બે વરસમાં થયો તો ઠીક, નહીં તો પછી એનો કોઈ ભાવ નહીં પૂછે. ડોસાએ જોરથી શ્વાસ લીધો. અરે રે ભગવાન, બીજું તો ઠીક પણ ભાઈના ઘરના મેં નાંગ નથી સંભળાતા. ડોસાનું દુઃખ સાચું હતું. સગાઈ તો દૂર રહી પણ જો ક્યાંક સગાઈની વાત પૂછાવતા તોય કોણ જાણે કે એ તો વાયરો વાત કરી દેતો કે કેમ, પણ દેરાણી ફડાક મહેણું બોલતી, એવાં મોટાં સદ્ધર છો, ત્યારે દીકરાનો વિવાહ કેમ જ્યાં ત્યાંથી પાછો ફરે છે? તારે થાય એટલે ઘણું બાપ, શું કામ અમથાં? પણ વાલા ડોસાના બોલી રહેતા પહેલાં તો માલી છાતી ઠપકારી ઉઠતી, હા હા, મારે તો ઘોડિયામાંથી ઝડપાય છે, ઘોડિયામાંથી, ને એ કંઈ અમથા નથી ઝડપાતા. પરોણા પાછળ બાર મહિને બબ્બે ખાટલા તૂટે છે ને. ડોસાને દુઃખ થઈ આવતું પોતા માટે નહીં, પણ ભાઈના ઘરનાંના અભિમાન માટે. એ કહેતા, નથી પોમાઈ કર બાપ, નથી કર, શું કરવા આવડી ફૂલી જાય છે? આપનું ધન તો પૂછડ્યું કે વાય, પૂછડું વીંઝતું જાય ને પૂછડું વીંઝતું આવે, ને મીંગ તો મારી નજરે ભાળ્યું છે. માટે ડોસાના આ વેણ પણ અવળાંગ પડતાં. પરમો છેડાઈ પડતો, તું એમ રાજી થતો હોય તો એમ ત્યારે. અને પરમાનો વડો દીકરો રણછોડ તો ડાધિયા કૂતરાની જેમ મારવા માટે ધસારો પણ કરતો હતો. એની પાછળ કુરકુરિયા સરખો સાત આઠ વર્ષનો નાનીયોય ધસતો. પણ ડોસાની ધાકને લીધે રણછોડ છેટે જ ઊભો રહેતો, સંભળાવ્યા કરતો, તાક તાક, તું અમારું ભૂંડું તાક, પણ યાદ રાખજે, જો મારા ઘરમાં ઢોર કે મનેખને નામે એક વાળ પણ વાંકો થયો છે તો દેખ મજા. અને આવી લડાઈ તો ઘણી વાર થતી, અઠવાડિયું ખાલી જાય તો અહોભાગ્ય. ડોસાને ઘણીવાર પેલો સંસ્કૃત શ્લોક નહોતો સાંભળ્યો તોય આપવીતી જોઈને થઈ આવતું, વનવગડામાં પડી રે ઊંઘ ભલું. પણ આ ભાઈઓ ભેગા ને જુવાન ઉંમર હોત તો વાલો ડોસો ક્યાંક ઉચાળા જ ભરી જાત. ભાઈનું આખું કુટુંબ જાણે ભરખી જવા ન બેઠું હોય આમ જ લાગ્યા કરતું. કંકાસથી એ ત્યાં સુધી ડરતો કે ઘણી વાર અવળું ઈચ્છતો, કાળિયાનો વિવાહ ના થાય તો મુવો. એમ કરતાંય પરમાના ઘરનાં રાજી રે છે જો. ડોસાને આવા કંકાસમાંથી કાનિક ભૂંડું થઈ બેસે એવો સતત ડર રહ્યા કરતો હતો. વારંવાર કહેતા, દાંતરડાના વાઢમાંથી કાંકૈય બચે પણ દાંતના વાઢમાંથી તો ફોલવા કે ફૂંકવા કશું નહીં રે હોમ. ગામલોકો પણ પરમા મુખીના ઘરથી એટલાં જ ડરતાં હતા. શિખામણ દેવા જતાં કજિયો થઈ બેસતો, પછી પક્ષ લેવાની તો વાત જ ક્યાં રહી.
અને તેથી જ તો કાળુની સગાઈ માટે લાગતા વળગતાને ભલામણ કરતાંય ગામલોક અને સગાન સંબંધી અચકાતાં હતા ને મર્દ નીકળ્યાં એક ફૂલી ડોશી. આ મુખીના ઘરનાં એમ જાણે છે કે કાળિયાની સગાઈ કરવાની કોઈની દેન હિંમત નથી. પણ પરંતુ ફૂલીમાય શું કરે? એટેટલા ગાળામાં સગાઈ કર્યા વિનાની એક પણ છોકરી ન હતી. ને ક્યાંથી હોય? સુવાવડમાં જ સગાઈ થઈ જતી. ફૂલી ડોશી આશાભરી સ્ત્રીઓની નોંધ રાખી શાંત રહ્યા. ન એમણે વાલા ડોસાને વાત કરી કે અરે, પેટના જણ્યા શંકરને આ મનની વાત ન કહી. બરાબર બે મહિને શ્રાવણના સરવડામાં એમના જ ગામમાં છેટેના કુટુંબી ગલાની વહુએ દીકરીને જન્મ આપ્યો. ખુદ ફૂલી ડોશીને જ હાથે સુવાવડ થઈ. ને ડોશીએ ધર્મના કામમાં ઢીલ શી એ હિસાબે એ જ ઘડીએ ભત્રીજા વહુને વાત પૂછી જોઈ, બલકે સુણાવી દીધું, આ છોડીનો વિવાહ વાલા ડોસાના કાળિયા વેરે થઈ ગયો એમ જ તારે ગણવાનું. છોકરીની માને કાળુની તંદુરસ્તી અને રૂપ કરતાંય વાલા ડોસાનો સ્વભાવ વધારે ગમતો હતો. જ્યારે ડોશી કાળુની માં તો લગભગ સહિયર સરખાં હતા. બીજી બાજુ ઈચ્છા હોય કે ન હોય પણ ફૂલીમાનું વેલ એટલે ખલાસ. ને તેથી જ તો કહ્યું ને, મારી ના નથી કાકી, જો તમારો ભત્રીજો માને તો. જખ મારે છે. ફૂલી ડોશીને હિંમત આવી. લાગ મળતાં એમણે ભત્રીજા આગળ વાત કરીને એને મનાવ્યો, પણ તે અડધોબડધો, છોડીની માં માનતી હોય તો મને કંઈ વાંધો નથી, પણ છોડીના મોસાળિયાંનો કોઈ ગળાવ અડસહો વિચાર કીધો છે? મોસાળિયાંને પૂછવું તો જોઈએ. રિવાજ પ્રમાણે ડોશીથી ના પડાય એમ ન હતું ને એ જરાક નિરાશ થયાં, કારણ કે છોકરીનું મોસાળ એ પરમા મુખીના રણછોડની સાસરી હતી. ફકર નથી, એ લોક પરમાંગ મુખીના વેવાઈ છે તો મારે આછું પાતળું સગું છે. ફૂલી ડોશીને કોઈએ પૂછ્યું હોત કે કઈ રીતે, તો એવાં તો પાંખડાં બેસાડત કે મારી ઓરમાન માના મામાની માસીની દીકરીની દીકરી એ મારી ભત્રીજાવહુની માં થાય. જોકે એ તો નામઠામ સાથે એવો મેળ ખવડાવતાં કે જાણે મૂળમાંથી માંડીને પાંદડાં સુધીનો ઝાડનો આખોય સંબંધ ન જોડી દેખાડતાં હોય. એમની યાદદાસ્ત પણ ગજબ હતી. ગામની જ નહીં, આસપાસના એ આઠ દસ ગામની અને તે સાત સાત પેઢીની વહી બારોટના ચોપડાથી આબાદ રીતે ઉકેલી આપતાં. કોણ ક્યાંથી આવીને વસ્યા ને કઈ જમીન કોને કોને હાથે ફરી એ બધુંની ઘણી વાર ભાઈઓના ભાગ પાડતાં ઝઘડા થતા કે કોઈની સગાઈ સાંધતાં આડુંઅવળું સગપણ નડતું ત્યારે જ્યાં સુધી ફૂલી ડોશીના મોંનો સવાલ ન છૂટે ત્યાં સુધી બધું જ નકામું ફોક સમજવું. અને એવા તો કંઈ ઝઘડા એમના હાથથી ઉકેલાયા હતા. છેલ્લા એક દાયકાથી તો જ્ઞાતિના ઝઘડાઓમાં પણ ફૂલી ડોશી ભાગ લેતા. ને આ એક બે વર્ષથી તો એમની સલાહ સિવાય ભાગ્યે જ કોઈ છોકરાની સગાઈ પણ કરતાં હતા. તેમાં વળી કાળુની સગાઈનું તો એમણે જ માથે લીધું હતું. એમને શ્રદ્ધા હતી કે છોકરીના મોસાળિયાં પણ પોતાને ના નહીં પાડે, ને હવે તો છડેચોક કહેતાં, માલડીને મારે એ જ ભાળવું છે કે વાલાભાઈનું આ ગામમાં છે કોક.
કાળિયાનો વિવાહ કરાવું તો જ મારું નામ ફૂલડી. અને બન્યું પણ એવું. છોકરીના મોસાળિયાને જરાય આનાકાની ન કરી, ઉલટાની, તમારા જેવાં જ્યાં પૂછવા આવે પછી ભલેને એકવાર તમે ઢેરના છોકરાનું માગું લઈ આવો. આમ કહી ખુશાલી દેખાડી. એમ નહીં, તમારા ઘરનું એક જણ આવો ને જમાઈને ત્યાં અમારી સાથે કંસાર ખાઈ જાઓ તો જ હું માનું. ડોશી જાણતાં હતાં કે સગાઈની બાબતમાં જ્યાં સુધી લાગતા વળગતાં ભેગાં નહીં થાય ત્યાં સુધી ચાર મહિને પત્તો નહીં ખાય. અને જ્યારે એમણે પેલા લોકો પાસેથી અઠવાડિયાની અંદર અંદર આવી જવાનું વચન લીધું ત્યારે જ મહેમાનગીરી અર્થે તાંસલામાં પીરસેલા કંસારનો કોળિયો વાળ્યો. જોકે અઠવાડિયાના પંદર દિવસ થઈ ગયા, ખુદ ફૂલી ડોશીના ભત્રીજાએ સવારની સાંજને સાંજની સવાર દેખાડ્યા કરી. અને પરમા મુખીના છોકરા વહુએ ચાર છ દિવસ સુધી પિયરસાસરી કર્યા કરી એ તો છોગાની. પણ ડોશીએ આખર ધાર્યું જ કરાવ્યું. સગાઈનો દિવસ નક્કી થયો ને વાલા ડોસાને કહેણ મોકલાવ્યું, કાલે સોમવારને દન ગલાની દીકરીની સગાઈ લઈને આવીએ છીએ. વાલો ડોસો તો ગાંડો થેલો થઈ ગયો, જાણે ભગવાન પધારવાના ના હોય. તલ વાવવાય પડતા મૂક્યા. આઠ દસ ઘર ફરી વળ્યો ને શેરને બદલે બશેરથી પેદા કર્યું. ઘઉં લઈ આવીને જાતે પત્નીને દળણું કરી આપ્યું. સવાયા દામ લખાવી વાણિયાને ત્યાંથી પાંચ શેર ગોળ લાવી દીધો. આ સિવાય બે ચાર ગોદડીઓય માગી લાવ્યો. વિવાહ લઈને આવનાર પેલી સ્ત્રી મેં માનો રાતવાસો રહે માટેસ્તો. જ્યારે પત્નીના ઉલ્લાસનું તો પૂછવું જ શું અને કેમ ન થાય? લોકોના આંગણાં તોડી પાડત, પગનાં તળિયાં ઘસી નાખત ત્યારે ક્યાંક છોકરાનું સાબુત થાત. જ્યારે આ તો ગામમાં સારાં સુખી ગણાતાં ઘરમાંનું એક, ને તે પાછાં સામાંગ સગાઈ લઈને આવતાં હતાં. ખુદ પરમા પટેલને ત્યાંને ત્રણ છોકરામાંથી એકનો જ સામો વિવાહ આવ્યો હતો. અને તેથી જ તો પરમા પટેલના પરનું આખું વાતાવરણ ધૂંધવાઈ ઉઠ્યું હતું. તેમાંને સોમવારની સવારે તો ખાસ મોટા છોકરા રણછોડની વહુ એક વરસની છોકરીને કૂટતી હતી, તો રણછોડ વળી વહુને ભાંડતો હતો. જ્યારે માલી તો ખુદ પતિને પરમા મુખીને જ સંભળાવતી હતી, મરી જા મરી, મારા પિયા મોળિયા, અહીંથી ઉઠીને ક્યાંક બાવામાં જતો રે ને ક્યાં ગયો પેલો રોયો રણછોડિયો, મારો પીટ્યો આવો નમૂચિયો ક્યાં મારે પેટે પડ્યો. દોડી હાંકી મેલ તારી રાંડને એને પિયર. એ પિયરીએ જ આ બધું ઘર હોળ્યું બોળ્યું તો બાપ બાપ એવા વા લેશરી વેવાઈ વગર એમની ભાણીને આંગી મારી છાતી ઉપર બીજું નાખે કુણ. આ પછી તો વહુ સાસુ વચ્ચે સળગ્યું. રણછોડને માં વચ્ચે તણખા ઝર્યા ને ડોશીનું ઉપરાણું લેવા જતાં ખુદ બાપ બેટોય ઝઘડી પડ્યા. વચેટ પંદરેક વર્ષનો નાથો બળદ લઈને ચાલતો થયો ખેતરે હળ જોતરવા. કૂટો બધાને ભેગાં થઈને માથાં. જ્યારે આઠ વર્ષનો નાનીયો કુંભી આગળ ઊભો ઊભો રડી રહ્યો હતો, ઢોલ તાનસામાં જાણે શરણાઈનો સૂર ના પુરાવતો હોય.
સગાઈ લઈને આવેલી એ ચાર સ્ત્રીઓમાં જો ફૂલી ડોશી ન હોત તો માલી વાલા ડોસાની બારસા કે જરૂર કપાળકૂટ, લોહી કાઢીને બારણે છાંટત. અમને પૂછ્યું નહીં, કા વ્યું નહીં, ને તમે વિવા લઈને આવ્યાં છો તે અમને વગર દેવતાએ બાળવા કેમ? આવો આવો તો કંઈક દમ ભરાવત. પણ શું કરે? ફૂલી ડોશી તો આવી આવી સત્તર માલીઓને પાલવને છેડે બાંધી ફરતાં હતાં. રાહ જ જોઈ રહ્યાં હતાં, આવે તો ખરી જોઉં મારી સામે. આવે તો શું કરો ફૂલીમાં? ઘર વચ્ચે છીંકણીની દાબડી લઈને બેઠેલી એ પાંચ સાત સ્ત્રીઓમાંથી એક જુવાન બાઈએ પૂછ્યું. જવાબમાં ફૂલી ડોશી એવું તો બોલ્યાં કે કોઈ પુરુષ પણ પુરુષ વચ્ચે આમ બોલતાં જરા વિચાર કરે. પણ આ સ્ત્રીઓ તો ફૂલી ડોશીના બાહુબળ કરતાંય એમનામાં કોઈ બીજું જ જોર માનતી હતી. અને તેથી જ તો સૌ કોઈ સરખી જ અટકળ કરતાં હતાં ને. માલી જો આવે તો તો કાં તો વાલા ડોસાના આંગણા વચ્ચે થાંભલો થઈને ચોંટી જાય કે કાં તો બળીને શેલી રાખ નો ઢગલો થઈ રે. એકલી આ સ્ત્રીઓ જ નહીં, આસપાસના ગાળામાં સૌ કોઈ સ્ત્રી અને પુરુષ ફૂલી ડોશીને ડાકણ માનતાં હતા. ફૂલી ડોશીને કાને આ વાત આવી હતી ને એ મૂળ વાત કરનાર બે ચાર જણની ખબર પણ પંચ વચ્ચે લઈ નાખી હતી. ડાકણ હોવ તો કર સાબિત, નકર મારી બેનામીનો જવાબ આલ, ફાયા. પણ ડાકણ કંઈ કાગળીએ કામ કરતી હશે કે કાગળિયાં લાવીને કે પેલા ડાકણના વીર પકડી લાવીને સાબિત કરે કોઈ. પંચને ન્યાય કરવો પડ્યો, પેલા લોકોનો દંડ કરીએ જ છૂટકો થયો. સાથે સાથે ફૂલી ડોશીની વત્તાઈ પણ લોકોને કબૂલવી પડી. ડોશીએ એ પૈસા ગાંઠે નો તા બાંધ્યા, બલકે તાવડા તંબોળીઓ જેવાં મોટાં મોટાં વાસણ લેવડાવીને પંચને સોંપ્યાં હતાં. આ જુવાનડી સરખી કોઈ ફૂલી ડોશીને ખુશીમાં જોઈ, એ ફૂલીમાં, ત્યારે તમને લોક બધું ડાકણ કેમ કહે છે એમ પૂછતું, ત્યારે ફૂલી ડોશી હસીને જવાબ આપતાં, કુણ જાણે બૂન, પણ એટલું ખરું, ડાકણ ડાકણ કહે છે તે બધાને ફૂલીમાને સારેહીને અવસરે તેડે છે. મરશે ત્યારે ગોળીને મોઢે ગળણું દેવાય પણ કૂવાને મોઢે ક્યાં દેવા જવું? ને મારે શું નથી, શંકર જેવો કહ્યાગરો દીકરો છે ને દીકરાને ઘેરે દીકરો છે. ડાકણ હોત તો મારા જ વસ્તારને ન ખાઈ જાત. બોલવા દે ને. આપણે તો હાં ન્યાયમાં તો મોટો બાદશાહનો બેટો આવે તોય હું દાબી નહીં દબાવવાની. અડધું તો આટલા માટે પીટ્યાને મને ઠોકી બેસાડી છે. એમના મનથી એમ કે બૈરાંગ મનેખમાં કાંક જાણ્યા વગર આટલું બોલવાની હિંમત ના પડે. પણ મારાંગ પીટ્યાંગ એટલું નથી ગણતાં કે બૈરાંગ મનેખ તો રાજ ચલાવે છે. આ પેલાં ગોરાંગ આવ્યાં છે કે છે કે એમનામાં કેવી રાણી. યાદ કરતાં કાંક છે તો હાંગ વિક્ટોરિયા રાણી રાજ કરે છે. ત્યારે એ એનામાં અક્કલ હશે ત્યારે ને. પણ આ તો આપનું લોક સમજે નહીં ને. અને વાત વાળી લેતાં ઉમેરતાં, મરશે ત્યારે કે શે એનું મોટું ગંધાશે. બાકી નર્યાને વૈદ શું કરવાનો હતો? ફૂલીમાની વાત સાચી હતી. અલબત્ત લોકોમાં ગપ તો અનેક ચાલતી હતી. કોઈ કહેતું કે ડોશીને એક જણે કાળી ચૌદશની રાતે નદીએ જતાં જોયાં હતા. તો કોઈ વાત લાવતું, અરે મગર પર બેસીને સાધના કરતાં જોનારે જોયાં છે. પણ કોણે જોયાં છે એ વાત કોઈએ નક્કી નહોતી કરી. એ સિવાય કોઈને ત્યાં સગાઈની વાત નાખતાં સામેથી નકાર મળ્યો હોય ને ભોગે જોગે બાળક માંદું પડતું તો તરત જ લોકો લઈ બેસતા, જોયું ને ના પાડી તો આ છોકરી મરવા પડી. જ્યારે ભૂતપલિતના ધંધાદારીઓએ તો ફૂલી ડોશીના નામનું છપાયેલું કાટલું જ ચાલુ કરી દીધું. ન માનતા હોય એને માનવું પડે. એકવાર તો આવા એક ભુવાને એની લાંબી ચોટલી પકડીને કબૂલ પણ કરાવ્યું હતું, ના રે માડી, હું તો તું ચલવું છું. અને કરગરી પડ્યો, શું કરું માડી, પાપી પેટનો ખાડો પૂરવા આ બધું ધતંગ કરવું પડે છે. પણ સાચું પૂછો તો આ પ્રસંગ પછી લોકોએ ફૂલીમાને પક્કાં ડાકણ ઠોકી બેસાડ્યાં. ભુવાએ જ્યાં વીર બોલાવ્યા ને મંતરનો જપ જપકો કે તરત ફૂલીમા, કોઈ કહેતું, વેંતમાંથી પ્રગટ થયાં. તો કોઈ કહેતું, એના આપસું કમાડનો આગળો ખસી ગયો ને કમાડે માર્ગ દીધો. પણ ડાકણ છપાયા છતાં લોકોને વહાલાં હોય તો એક આ ફૂલીમાં જ હતા. એમની આગળ વહુવારુઓ દુઃખ ગાવા જતી તો સાસુઓ વહુને શિખામણ દેવાની ભલામણ કરતી. જ્યારે પુરુષો પણ નાતજાતની, વહેવારની, અરે વાણિયાનો ફેંસલો કરવો હોય તોય ફૂલીમાને તેડી જતા. જ્યારે સુવાવડનાં તો એ દાક્તર ગણાતાં. પચ્ચીસ પચ્ચીસ ગાઉ ફરતાં તેડાં એમના પર પણી વાર આવેલા. આ ઉપરાંત બાળકોની કંકાઈ ભાંગવી ને ગળું કરાવવું, કોઈની હમાઈ બેસાડવી ને કોયલી ચોળાવવી અને આવું તો કેટલું જાણતાં હતા. પણ હાય રે દુનિયા! લોકોએ તો આ દેખીતા અંગરોગ માટે જ જુદા ત્રાગડા મેળવ્યા. એ તો બધું ચોળે ને હાથપગ તાણે એ તો ભાળવાનું, બાકી મટે છે તો મંતરના જોરે જ. મનગમતા. આવી બીક અને માન્યતાને લીધે જ માલી આજ વાલા ડોસાના આંગણામાં પગ ન તી મૂકી શકતી ને. પગ તો ઘણી વાત, પણ આવનાર સ્ત્રીઓનું તે નામ સુદ્ધાં નહોતી લેતી. વાલા ડોસાને ભાંડતી તે, અમને, કુટુંબીને, આખું ગામ પૂછે એના ધણીને, એવા માણસને તું ભાઈ થઈને નાંગ પૂછે. આવા બહારથી કંઈક વાજબી ગણાય એવા બહાના ગોઠે. છાનીએ વાલા ડોસાની પત્ની મહેમાનોને જમાડતા પહેલાં દેરાણીને તેડવા ગયાં. પણ માલી તો ખવાડ તારાં હોય એને, આમ કહી ગામમાં જ ચાલતી થઈ. વાલા ડોસાને અત્યંત દુઃખ થયું, એમની પત્નીને પણ ફૂલી ડોશી તો પરમાના ઘરનો બળાપો જોઈને ઉલટાં ખુશ થતાં હતા. બલકે એ એમનો મોટો આનંદ હતો. આ આટલી મહેનતનું એ જ એક વળતર હતું.
મોડી રાતે જમી પરવાર્યા પછી વાલા ડોસાની એ સાંકડી પણ સ્વચ્છ ચોપાટમાં બેઠાં બેઠાં વાતે ચડ્યાં ત્યારે એમણે કહ્યું પણ ખરું, આ પરમા મુખીને ને આ માલડીને બાળવા જ તો મીં આ તાણી મેળવ્યું. આંગણામાં આવેલા માળાના થાંભલા ઓઠે ઊભેલી માલીએ આ સાંભળી દાંત પીસ્યા. ગણગણી, હોવે રાંડ, હોવે. તું મારે મૂળે પે લેથી ઉતરી છે મારા બાપ છતાંની, એ હું ક્યાં નથી જાણતી. પણ મારે બળે ભૂતભાઈ, બાળ તારાં હોય એને, એમ તો કેમ કે, વાય, ફૂલી ભાભી, મારા ઘરની બળતરા તો તમને ઠેઠ સાસરે આવ્યાં ત્યારથી છે. જૂઠું તો કેમ બોલું? વાલા ડોસાએ કહ્યું, લાગણી તો ખરી વાલાભાઈ, પણ તમે મારો સ્વભાવ જાણો છો. ડોસા તરફ આંગળી ઊભી કરી, સાચું કે, જો તમારો કાળિયો કાંગી નહીં કાંગી તોય દોઢ વર્ષનો થયો, એટલા વખતમાં તમે એકે વખત મને એના વિવાહ માટે ભલામણ કરી તી? ના, જૂઠું કેમ બોલાય? ન તું કહ્યું, તો બસ ત્યારે. હવે તમે જ કહો, મારે શું છોકરો કુંવારો? એક બાઈએ ટાપસી પૂરી, છે જ ને ફૂલીમાં. શંકરભાઈનો ભગો કુંવારો જ. ફૂલી ડોશી અત્યારે ગંભીર હતાં. ના, ના, ખુદ છોકરાના મા બાપ ન કે, પછી આપને માથે લેવાની કાંગી જરૂર. એટલી અમારી દબજ્યા લાગણી. બીજું શું વળી? કાળિયાની મા બોલ્યાં, ના રૂપી, દબજ્યાએ નહીં ને કાંગી એ નહીં. પણ મારાથી બળ્યું આ માલીનાં મેં નાં સંભળાતાં. ને પરમો મુખીએ એમ જાણતો તો કે વાલોભાઈ કરગરતો આવે તો ન તાંગ ને હું શીર જતાને એને કે વા નાં જાત કે તું મારા કાળિયાનો ક્યાંય વિવાહ કરી દે. ડોસાએ કહ્યું, હું એ જાણતી તીને એટલે જ તો વાલાભાઈનું કોક છે એ દેખાડવા જ આ તાણી મેળવ્યું ને. ના, પણ તાણી મેળવવા જેવું હતું હોં. પેલી બાઈએ વળી ટાપસી પૂરી. પણ વાલા ડોસાનું ધ્યાન જુદી જ દિશામાં હતું. ભગવાનનો ભેદ ખોળવામાં ઊંડા ઉતરી પડ્યા હતા. ઓ મારા રામ, ઓ મારા ભગવાન, શી તારી લીલા છે? મને જાણે કે હું ભૂંડું કરું ત્યારે તું એ ભૂંડામાંથી જ ભલું. ડોસાનો અંતરાત્મા રાચી ઉઠ્યો. ઓ નાથ, ઓ ભગવાન, ક્યાંના ત્રાગડા ક્યાં જતા મેળવે છે, મારા નાથ. ને આ પછી તો વાલો ડોસો ભગવાનની લીલાનો ને ગુજરી રહેલી વિપતોના ત્રાગડા ગૂંથવામાં, જીવતરનો ભેદ પામવામાં ગૂંથાઈ ગયા. ફૂલી ડોશીનો હુંકારો ભણતા તે બેધ્યાનપણે ખરુંસતો હાસતો.